સાબરકાંઠાના પ્રાંતિજ તાલુકાના અમીનપુર ગામમાં અનોખી પશુ સેવા આવી સામે. મંદિરવાડા મહોલ્લામાં છેલ્લા 8-10 વર્ષથી કૂતરું પોતાની વફાદારીથી રહેતું હતું. પટેલ સમાજના લોકો ખૂબ પ્રેમ આપતા હતા. આજ કૂતરાએ દેહ ત્યાગ કરતા ગ્રામજનો દ્વારા અંતિમ વિધિ કરાઈ. માનવની અંતિમ વિધિ કરવામાં આવે છે તેમ પશુની વિધિ સાથે દફનાવવામાં આવ્યો. આજે અમીનપુર ગામના પટેલ લોકોએ પશુ પ્રેમ કેટલો છે તે સાબિત કરી બતાવ્યું છે. ગ્રામજનોનો અનોખો પશુ પ્રેમ દાખવી માનવતા મેકાવી. સાબરકાંઠાના પ્રાંતિજ તાલુકાના અમીનપુર ગામમાં અનોખી પશુ સેવા આવી સામે. મંદિરવાડા મહોલ્લામાં છેલ્લા 8-10 વર્ષથી કૂતરું પોતાની વફાદારીથી રહેતું હતું. પટેલ સમાજના લોકો ખૂબ પ્રેમ આપતા હતા. આજ કૂતરાએ દેહ ત્યાગ કરતા ગ્રામજનો દ્વારા અંતિમ વિધિ કરાઈ. માનવની અંતિમ વિધિ કરવામાં આવે છે તેમ પશુની વિધિ સાથે દફનાવવામાં આવ્યો. આજે અમીનપુર ગામના પટેલ લોકોએ પશુ પ્રેમ કેટલો છે તે સાબિત કરી બતાવ્યું છે. ગ્રામજનોનો અનોખો પશુ પ્રેમ દાખવી માનવતા મેકાવી. સાબરકાંઠાના પ્રાંતિજ તાલુકાના અમીનપુર ગામમાં અનોખી પશુ સેવા આવી સામે. મંદિરવાડા મહોલ્લામાં છેલ્લા 8-10 વર્ષથી કૂતરું પોતાની વફાદારીથી રહેતું હતું. પટેલ સમાજના લોકો ખૂબ પ્રેમ આપતા હતા. આજ કૂતરાએ દેહ ત્યાગ કરતા ગ્રામજનો દ્વારા અંતિમ વિધિ કરાઈ. માનવની અંતિમ વિધિ કરવામાં આવે છે તેમ પશુની વિધિ સાથે દફનાવવામાં આવ્યો. આજે અમીનપુર ગામના પટેલ લોકોએ પશુ પ્રેમ કેટલો છે તે સાબિત કરી બતાવ્યું છે. ગ્રામજનોનો અનોખો પશુ પ્રેમ દાખવી માનવતા મેકાવી.